જય જવાન, જય કિસાન, જય શ્રી ધારેશ્વર મહાદેવ, ઓમ નમઃ શિવાય. કેમ છો મિત્રો, મજામાં ને? આજે આપણે ધાણા ભાજીનું ખેતર છે, એમાં આવી ગયા હે. તો એમાં નારી ને અરવડા ને ઉપાડવાનું કામ ચાલુ છે. તો સૂકો હોત છે, લીલો સૂકો. તો એક ફરે પાવાનું થાય તો બેક્ટેરિયા પાઈ દેવા અને સુપર લાઈફ પાઈ દેવું હે. પોર એના સારા રિઝલ્ટ મળ્યા હતા, એટલે ધાણા મસ્તીના દેખાવા માંડ્યા છે. જો, હાઈ ક્લાસ પટ્ટા થઈ ગયા છે, પાંદડા આવી ગયા. 15 દીમાં તો હાઈ ક્લાસ ખાવા જેવા થઈ ગયા છે અને સુગંધ મસ્તની આવે. જો, ખેતરની અંદર અમારે આ ભાઈ નીંદે છે. જો, સાગરભાઈ નીંદે છે, નારી કાઢે. નારીનું ગુંડું એક છે ખેતરમાં. નારી હોય બહુ વહમી, ફૂટા જ રાખે, એની કાંઈ દવા હોય નહીં. ઘઉં વાવી તો નારી જાય, પણ આપણે આ વાળીએ ઘઉંનો કાંઈ ક્રોપ છે નહીં, પાણી ઘટે એટલે ફરજિયાત આવા ઓછા પાણીના મોલ થાય જ વાવવું પડે. ધાણા છે, જીરું છે, એમાં ઓછું પાણી જોઈએ. છેલ્લું પાણી ઓછું હોય તો હાલે અને ઘઉંમાં તો વધારે પાણી જોઈ. જો, આ ધાણા મસ્તના ઉગી ગયા અને ખડે ઘણું છે, ઝીણું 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 ઝીણું, કારણ કે પોર મરચીમાં છેલ્લે છેલ્લે પાક્યું હોય. ધાણાના પટ્ટા મસ્તીના ઉગી ગયા, એટલે જેમ ઓછું પાઈને એમ સારું ધાણાની અંદર, કારણ કે ફૂટ સારી થાય અને ખોટા વિકાસ ન કરી જાય, નકર બહુ ધાણા ભાગે. એટલે ધાણા હમણાં અઠવાડિયામાં તો ખાય એવા થઈ જવાના, કારણ કે 4-5 દીમાં જો કેવા ધાણા થઈ ગયા મસ્તીના. આ પ્રમાણે ધાણા છે આપણા, જોઈ લ્યો. 5 વીઘાના ધાણા છે, 7-8 વીઘાની મરચી છે. મરચીમાં હવે સારું મીંડું દેખાવા, વાંધો નથી, કારણ કે બીજાની મરચી જોતાં આપણી મરચી થોડીક નબળી વણ લાગે છે, કારણ કે પાંદડા સીધા થતા જ નથી, કારણ કે આપણે કાગળ નથી પાથરેલા, એમનેમ બેડ છે. જોઈ લ્યો, આ મરચી છે. મરચી તો વાંધો નથી, સારી છે, પણ ફાફડા પાંદડા કાઢતી નથી. મરચું ડીટ્યું સારું લાગે છે. આ પ્રમાણેની મરચી છે અમારી. અમે આમાં દેશી હોત વાવી છે, પણ દેશીમાં તો ક્યાંય મરચું હજી દેખાતું નથી. આ દેશીની છે, બધું હાઇબ્રિડ જ ખાવાનું છે. દેશી મરચી વાવી હતી, રોપ થોડોક બળી ગયો ને થોડોક રહ્યો ને એવું બધું છે.
આંકડા પુષ્કળ ઉતરે છે. હવે વાંધો નથી, મરચાઈ લાગે છે, પણ હજી થોડાક ઓલો પ્રશ્ન છે ગોલ મીંજનો. હવે વાતાવરણ સારું થતું જાય ઠંડુ, એટલે મરચાઈ સારા લાગશે. આવું બધું હાયલા રાખે મરચીની અંદર કામકાજ. હવે પાવાનું થોડુંક ઓછું કરી નાખવું છે, એટલે કીધું ફ્લાવરિંગ એક કાયરે લાગી જાય મસ્ત મસ્તનું. જો અમુક છોડવા મસ્ત છે, મસ્ત જ છે, કાંઈ વાંધો આવ્યો નથી. અને ડીટીએ સારા લાગે છે. મસ્તની મરચી થઈ ગઈ. લાલ હતા એ તો બગડી ગયા છે, હવે ઉતારવાના છે. એનું કાંઈ આવતુંય નથી, ભાવય નથી કાંઈ એના, કારણ કે એવો કદડો કોણ ખાય? એ હોટલવાળા લઈ જાય બિચારા. પછી પાણીપુરીવાળા પીઝા ને બર્ગરમાં ને એવી નાખે ચટણી, કારણ કે એ સારી વસ્તુ નબળી લે ક્વોલિટી, કારણ કે ખરાબ વસ્તુ હોય એની જ વસ્તુ કે સારી બને. લે, પાણીપુરીમાં હળી ગયેલા બટેટા ને હળી ગયેલા મરચાંની ચટણી ને એ નાખે એટલે બહુ બધાને ભાવે. સારી વસ્તુ કોઈને આપણા પેટના હાટું પણ સારું ખાતા નથી, બહારનું જ બધાને ખાવું છે. પણ બહારની વસ્તુમાં શું આવે કાંઈ ખબર નથી તમને. પણ આ અમારી ચટણી લઈ જાય ને એ બધા આવા આવા જ લઈ જાય, પાણીપુરીવાળાને ઓલાને. આ ખરાબ મરચાં હોય એનું એવું જ કરે એ બધા. સારું મરચું કાંઈ લઈ ન જાય, એ નબળું મરચું જ લઈ જાય. છે અમારો પાઉંભાજીવાળો, એ ફર્સ્ટ ક્વોલિટીનું મરચું લે અને એની ચટણી બનાવે. અમારે પાઉંભાજીવાળાને કહેવું પડે, એ વસ્તુ સારી જ લે. પણ બીજા બધા છે એ તો કાંઈ બહારના આવતા હોય એ તો સાવ નબળું નબળું મરચું જ ગોતતા હોય. એટલે સારી ક્વોલિટીનું મરચું, સારા વેપારી સારી વસ્તુ વાપરતા હોય, સારી વસ્તુ જ વાપરતા હોય. જો આ મરચી છે અમારી, મસ્તની થઈ ગઈ છે. અમારા માતાજી હવે મહિનો દીથી એકલા થઈ ગયા, હવે ફાવી ગયું, વાંધો નથી, એકલા રહીએ છે. હવે માતાજી એક બીજા ગોતી હી, ચડી જાય એટલે હથવારો થઈ જાય. નકર આ એકલા તો માતાજી એ છાંયે ટાઢા છાંયે બેઠા રહીએ. એક માતાજી ઘરે છે, આના બેન, અને આ બેન અહીંયા છે. વચમાં તો હાવ થોડાક નબળા પડી ગયા હતા, હવે તો એ સારા થઈ ગયા, કારણ કે એકલું ફાવે નહીં. ગમે આપણે હોય તો શું છે ને આ પશુ હોય તો શું છે. આ બોલતું એક નથી, બીજું બધું એને ખબર પડે. જો આપણા માતાજી છે અને મસ્તીનું ઘાસ ખાય છે.
આનું નામ અમારે સુરભી છે. સુરભીબેન, કેમ છો? મજા મને? હલો, જય જવાન, જય કિસાન. આવતા બ્લોગમાં મળશું. Bye bye, Tata.